મુંદરામા ફરી આગનો બનાવ, બે મૃત્યુ, એક ગંભીર, એસીના કમ્પ્રેસરમા થયો બ્લાસ્ટ. મુંદ્રાના સૂર્યાનગર ખાતે રહેણાંકના મકાનમાં વહેલી સવારે 5 વાગ્યાની આસપાસ અચાનક એક મોટો ધડાકો થયો હતો. ધડાકાનો અવાજ સાંભળતા આસપાસના લોકો જાગીને બહાર નીકળ્યા હતા અને પહેલા માળે આવેલ મકાનમાં આગ જોવા મળી હતી અને પડોશીઓએ આગ બુઝાવવાનો પ્રયત્ન કર્યો હતો, સાથે ફાયર ફાઇટરને બોલાવી લીધો હતો. આગને કાબૂમાં કર્યા બાદ અંદર પ્રવેશતા ત્રણ વ્યક્તિઓના પરિવારમાંથી બે વ્યક્તિઓ, રવિકુમાર સોમેશ્વર રાવ ઉંમર વર્ષ 41 અને તેમની પુત્રી જાનવી રવિકુમાર રાવ ઉંમર વર્ષ 2નું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, જ્યારે રવિકુમારના પત્ની કવિતા રવિકુમાર રાવ ઉંમર વર્ષ 32ને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમને મુંદ્રા સરકારી હોસ્પિટલમાંથી ગાંધીધામ સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલા હોવાનું જાણવા મળેલ છે. આ ધડાકાની તીવ્રતા એટલી હતી કે પ્રથમ માળે આવેલા મકાનનો દરવાજો ઉડીને સામેની લાઇનમાં આવેલ મકાનની છત ઉપર પડ્યો હતો અને સામેની લાઇનમાં આવેલ મકાનના બારીના કાચ તૂટી ગયા હતા. મુંદ્રા પોલીસથી પ્રાથમિક તપાસમાં એસીના કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થતા આ આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે અને આગળની તપાસ પોલીસ ચલાવી રહી છે. અત્યારે ઉલ્લેખનીય છે કે મુંદ્રા નગરમાં ગટર યોજનાના કામ ચાલી રહ્યા છે. જે એજન્સીને કામ મળ્યું છે તે આડેધડ કાર્ય કરી તમામ રસ્તાઓ ખોદી નાખેલ છે, કોઈ વ્યવસ્થા ગોઠવેલ નથી. સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના મેઇન રોડને ખોદી નખાતા ફાયર ફાઇટરને ફરીને આવવું પડ્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર. મુન્દ્રા માટે એક બહુ ખરાબ સમાચાર મળ્યા છે સવાર સવારના. હજી તો સવાર થઈ છે અને વારંવાર છાસવારે આપ જો છો આગના પ્રકરણ થતા હોય છે. હાલ જ થોડા સમય પહેલાં એક શક્તિનગર પાસે આગ લાગી હતી અને એ પણ દુકાન એક આખી ભસ્મ થઈ ગઈ હતી. ત્યારે હાલ અમે સૂર્યાનગર સોસાયટીમાં આપ જોઈ શકો છો કે આ કોલોનીમાં અહીં ઉપર રહેતા ત્રણ જણા હતા પરિવારમાં અને આગ એટલી ભયાનક લાગી છે. હવે કયા કારણસર આગ લાગી કોઈને કાંઈ ખબર નથી, પરંતુ આપ જોઈ શકો છો કે અહીંયા જે આ દાદરો હતો એ દાદરો તૂટી અને ભસ્મ થઈ ગયો છે. અને દાદરાનો કહેવાય છે કે સામે પણ ધડાકા થયા હતા. અહીંયા કાચ આપ જોઈ શકો છો, આ કાચ જે હતા એ કાચ પણ તૂટી ગયા છે અને અંદર એક જ પરિવારના ત્રણ સભ્યો હતા અને એક સમાચાર પણ મળી રહ્યા છે ક્યાંક ક્યાંક બે જણા જે છે એમનું મૃત્યુના પણ સમાચાર મળી રહ્યા છે. પરંતુ આ આગ કઈ રીતે લાગી અને શું કારણ છે એ તો કોઈને ખબર નથી. હાલ તંત્ર જ્યારે આપને કહેશે ત્યારે આપણે કહેશું, પરંતુ અહીંના સ્થાનિકો છે એમની સાથે વાત કરશું. સાહેબ, શું ઘટના ઘટી હતી?
આમાં આગ લાગી છે ઉપર, કોઈ કારણસર ખબર નથી પડી હજી, અંકબંધ છે. હવે કેવો કારણસર કાંઈ કેવું મુશ્કેલ છે. હવે એફએસએલ રિપોર્ટ આવે પછી ખ્યાલ આવે. સામેની દિવાલ તૂટી અને આ સામે આ બાજુ આવી અને ઉપરનો એક દરવાજો છે એ પણ આમ સામે છત ઉપર હાલી ગયો છે અને એક આમાં ઉપર ચડવાની સીડી છે એ પણ આ સામા મકાનમાં આવી ગઈ છે. એટલે કોઈ કારણ કેવું મુશ્કેલ છે અને બે ડેડ થઈ ગયા છે અને એક હજી હોસ્પિટલમાં સિરિયસ છે.
કેટલા વાગે આ ઘટના ઘટી છે?
એ 6 વાગ્યાની આડાગાળે છે સવારના પોરમાં.
શું તૈયારી હતી આપની? આજુબાજુ રહેતા લોકોને કેટલું શું તૈયારી કરી પછી?
સવારમાં તો છોકરાઓની સારી મહેનત હતી, આખી ટીમ છે અમારી અહીંયા, તો બધા એક્ટિવ છે અને પાણી વાણી છાંટ્યા અને બધે જે કરવાનું મહેનત કરી, પણ જે આગ એટલી તીવ્ર હતી ને તો એના ઉપર કોઈ કાબુ મેળવતા મેળવતા ખબર પડી કે ભાઈ ડેડ થઈ ગયા છે એમ.
આપ કहाँ पे यहाँ पे रहते हो जी? क्या दृश्य क्या था उस वक्त?
उस समय सर हम लोग उठे थे, ब्लास्ट का इतनी ज़ोर से आवाज़ आया कि हम लोग डर गए कि क्या हुआ है। जल्दी से दरवाज़ा खोल के बाहर आए तो पूरा भयानक आग आ रहा था इधर से। जब जाने की कोशिश की तो वायर का ऊपर जो करंट का वायर है उसमें भी चिंगारी निकल रही थी। चलो जैसे तैसे करके उधर गए, बाजू वाले की टैंकी से पानी निकाल निकाल के अंदर डाल रहे थे। हम पूरी टीम के साथ उधर काम किया है।
जो अंदर थे वो कुछ चिल्ला रहे थे, कुछ आवाज़ आ रहा था आपको?
किसी का आवाज़ नहीं आया सर। वो आग जैसे थोड़ा हल्का हुआ, उसके बाद में अंदर जाके देखा तो 3 लोग थे अंदर, एक थोड़ा श्वास ले रहा था, दूसरे दो तो मुझे लग नहीं रहा था कि उसकी कुछ आवाज़ आ रही है।
अच्छा, ये भयानक दृश्य
हो गया था कि मतलब सबको डर लग गया था, इतना चीखने चिल्लाने की आवाज़ आ रही थी, बहुत ज़्यादा प्रॉब्लम हुआ था उस समय।
उस वक्त फायर स्टेशन की टीम का पहुंच गई थी इधर?
नहीं नहीं सर, कोई फायर वाला पहुंचा नहीं इधर।
फायर स्टेशन कोई टीम पहुंची नहीं थी उस वक्त?
नहीं नहीं, टाइम लग गया उसको आने में।
6 बजे आग लगी हुई है।
हाँ, 6 बजे आग लगी।
આપ જોઈ શકો છો કે મકાન સામે છે જ્યાં આગ લાગી હતી અને અહીંયા આ રહે છે, પણ આમ જો કેટલો ભયાનક આ બ્લાસ્ટ પણ જે થયો, એમ કહે છે કે આવો બ્લાસ્ટ અવાજ આવ્યો 6 વાગે અને આ કાચ આપ જોઈ શકો છો, કાચ તૂટી ગયા કારણ કે અને અંદર જે પણ ઘટના ઘટી છે ખરેખર મુંદ્રા માટે ખૂબ દુઃખદ ઘટના છે. આપણે સૌ લોકો આ ઘટનાથી શોકમાં છીએ, કારણ કે જ્યારે એક એક પરિવારના બે સભ્યો જતા રહે ત્યારે એ પરિવાર જ સમજી શકે છે દુઃખ. ત્યારે આજુબાજુના લોકો છે એમની સાથે આપણે જાણશું કે સમગ્ર ઘટના શું થઈ હતી. અહીં આવો, આપ જુઓ,
કપડો સામેથી ઉડીને આવ્યો છે એમાં.
આ સામે જ એક્ઝેક્ટ મકાન છે આ બંને, અને સામે પણ કપડાં ઉડીને આવ્યા છે. એ સમયે શું દ્રશ્ય હશે આપ જાણી શકો છો, કારણ કે અહીંયાના જે સ્થાનિકો હશે અહીંયામાં એ લોકોમાં થોડોક ભય પણ છે કે ખરેખર શું થયું, કારણ કે આ તમામ જે આગ લાગવાનો જે કઈ રીતે લાગી, શું લાગી, તમામ અકબંધ છે. પરંતુ હાલ તંત્ર પણ મહેનત કરી રહી છે, નગરપાલિકાની ટીમ પણ હાલ અહીં જગ્યા ઉપર ઉપસ્થિત છે, તમામ જાયજો લઈ રહી છે, પરંતુ સ્થાનિકો જે કહી રહ્યા છે એ પ્રમાણે કોઈને કાંઈ ખબર નથી શું થયું. પણ હવે આ જે રિપોર્ટ આવશે એ રિપોર્ટના માધ્યમથી ખબર પડશે કે આગ કઈ રીતે લાગી અને શું લાગી. પરંતુ જે પણ પરિવાર આ આગમાં શહીદ થયા છે એમને સમગ્ર મુન્દ્રાના નગરજનો શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. જે નગરપાલિકાના જે અહીંના કહેવાય કે જે કાઉન્સિલરો છે, જે સત્તા પક્ષના નેતાઓ પણ છે, એ પણ એ ઉપસ્થિત છે. ત્યારે આપણે વાત કરશું ખાસ કરીને સાહેબ, આ જે આગ લાગી છે એનું કારણ તો કોઈને ખબર નથી, પરંતુ જે દ્રશ્ય સર્જાયું છે તે જોઈને એવું લાગે છે કે ભયાનક આગ હતી. તો આ સમગ્ર ઘટના શું હતી અને આ ઘટનાને ડામવા માટે કઈ રીતે તૈયારી કરવામાં આવી?
સવારમાં મને 6:15 વાગે કુલવિંદરસિંહનો ફોન આવ્યો કે આવી રીતના બનાવ બની ગયો છે, તમે જલ્દી આવો. એટલે દિલીપભાઈને, ભોજરાજભાઈને કોન્ટેક્ટ કરીને અમે તાત્કાલિક અહીંયા પહોંચ્યા ત્યારે ફાયરની ટીમ આવી ગઈ હતી અને આગ ઓલવાઈ ગઈ હતી. અહીંયા જાણવા મળ્યું ત્યારે 3 જણા ઘરમાં હતા, એમાંથી બેબી અને એના પપ્પા બે ઓફ થઈ ગયા હતા ઓન the spot, અને બેન છે એમને સ્ટર્લિંગમાં લઈ ગયા હતા અદાણી હોસ્પિટલમાં. અદાણીમાંથી એમને ગાંધામાં ત્યાં શિફ્ટ કર્યા છે. આ આગનું બનાવ શું બન્યો છે એનું કારણ તો આપણે કોઈને ખબર જ નથી. અત્યારે અલગ અલગ તારણ આવે છે, પણ પીએસઆઈ હમણાં આવીને ગયા અને એફએસએલની ટીમ આવે પછી સાચું કારણ આપણને જાણવા મળશે એવું અત્યારે અંદાજ લગાવી શકીએ આપણે.
ભોજરાજભાઈ, આપ આ મારા ખ્યાલથી આ વિસ્તારમાં જ રહો છો, અહીંયા આ બાજુમાં જ છે, પરંતુ જ્યારે આગ લાગી, આ ક્યાંથી લોકો પરપ્રાંતીય હતા, ક્યાંથી રહેતા હતા, ક્યાંથી હતા અને શું ઘટના હતી સમગ્ર?
આ ઘટનાનું અત્યારે કાંઈ પણ કંઈ એટલે અમારી પાસે શબ્દો જ નથી આ જેટલી કરુણ કરુણ ઘટના જે બની છે. પણ આ જે ઘટના બની ત્યારે આજુબાજુના જેટલા રહેવાસીઓ છે એમને ધન્યવાદ જરૂર આપીશ કે એ લોકો તરત એકઠા થઈને આ કામ પૂરું કર્યું, આગ ઓલાવી, બોડી બધાને કાઢી, જે બેન હજુ જીવે છે એમને પણ તાત્કાલિક હોસ્પિટલ રિફર કર્યા હતા. તો એ બધાને ખાસ ધન્યવાદ. પણ આ જે ઘટના બની છે શેના લીધે બની છે, કેમ બની છે એનું તારણ આપણે હજુ નથી કાઢી શકતા. પણ જે બની બહુ જ કરુણ બની છે અને જે પરિવાર માટે જે આ ઘટના બની છે એ પરિવારનો આઘાત જે સહન છે અમે નથી કરી શકતા, તો એ પરિવાર શું કરી શકશે એ તો ભગવાન જાણે. એટલે આપણે અત્યારે કહેવાનું એ છે કે જે કાંઈ પણ હોય આપણે થોડી સાવચેતી જરૂર રાખી અને આગળ આ બધા આ જે બેન છે એના માટે પ્રાર્થના કરીએ કે એમના જે સુરક્ષિત રહે અને એ પોતે જલ્દીથી સ્વસ્થ થઈ જાય, અને જે હતભાગી છે એમના માટે ભગવાનને પ્રાર્થના કરી કે એમની આત્માને શાંતિ આપે.
દિલીપભાઈ, છાસવારે છાસવારે મુન્દ્રાની અંદર હવે આગના પ્રકરણ બહુ બની રહ્યા છે, આપ જોઈ શકો છો. પરંતુ આ આગને ડામવા માટે ક્યાંક ને ક્યાંક આપણી પણ તૈયારી હોવી જોઈએ, આપણે પણ મોક ડ્રીલ કરવા જોઈએ. પરંતુ હાલ આ જે ઘટના ઘટી છે, ખરેખર આ પરિવારને આપ કઈ રીતે શ્રદ્ધાંજલિ પાઠવશો?
ચોક્કસપણે આ એક સાવચેતીરૂપ કિસ્સો છે અને આ જે કંઈ બન્યું છે તે બહુ દુઃખદ બન્યું છે. અને અત્યારે જે પ્રમાણે વાત કરીએ કે એ પ્રમાણે જે આ બનાવ બન્યો 6:15 આસપાસ અને જેનો એનો બ્લાસ્ટ એટલો બધો હતો કે આજુબાજુની શેરીઓમાં પણ બહુ જ એટલે આમ અવાજ થયો અને એના કારણે સૌ ભયભીત થઈ ગયા છે. ત્યારે બંને જે અંદર હતા એ મૃત પામ્યા છે અને એકને અત્યારે ગાંધીધામ રિફર કર્યા છે.
મિત્રો, ત્યારબાદ જે આગ લાગી છે, આ ઘર આ જોઈ લો, આ બાજુવાળું મકાન છે અને એક ભયાનક આગ છે. આનું હજી પણ અકબંધ છે કે કઈ રીતે આગ લાગી, શું લાગી, કોઈ ખ્યાલ નથી. રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે. પરંતુ એમની બાજુમાં જ એક્ઝેક્ટ જે આ મકાન છે, આપ જોઈ શકો છો કે એ મકાન માલિક આપણી સાથે છે. સાહેબ, કેટલા વાગે આ ઘટના ઘટીને શું દ્રશ્ય હતું?
6 વાગે ઘટના ઘટી. અમે ઘરે સૂતા હતા બધા ને અચાનકથી એમ જોરદાર ધમાકા જેવો અવાજ આવ્યો તો અમને એમ થયું કે શું થયું, ધરતીકંપ છે કે શું? પછી બહાર આવીને જોયું તો અહીંયા આગના ભભકા થતા હતા, લાઇટના તાર તૂટી ગયા અને કરંટ ચાલુ હતું આમાં. પછી ફાયર બ્રિગેડવાળાને ફોન કર્યો, ફાયર બ્રિગેડ આવી નહીં ટાઈમ ઉપર. પછી અમે બધા અહીંયા અમારી ટંકી છે આખી ભરેલી હતી, અહીંયા ડોલ ભરી ભરીને પાણી નાખતા ગયા અને આમ ધીમે ધીમે આગ બુઝાવી.
અને બહાર કાઢ્યા અમે.
અચ્છા, એ વખતે જે અંદર હતા કે કઈ અવાજ આવતો હતો કે બચાવો બચાવો એ રીતે?
ના, એવો કંઈ અવાજ નહોતો આવતો. અમે આવ્યા ત્યારે જ ન હતો, એના પહેલાં ખબર નહીં, પણ ધમાકો થયો ને અમે તરત આવી ગયા હતા ઉપર.
આ ઘટના બાદ પ્રશાસન કઈ રીતે પહોંચ્યું, ક્યારે પહોંચ્યું?
ના, પ્રશાસન આવી ગયું તો અડધી કલાકમાં. અહીં પોલીસવાળા સાહેબ આવી ગયા હતા અને 7:15 7:30 વાગે ઓલો ફાયર બ્રિગેડવાળા આવ્યા હતા ને એમ્બ્યુલન્સવાળો આવી ગયો હતો, 15-20 મિનિટ લાગી હતી એને.
અચ્છા, આસપાસ રહેતા લોકોએ બહુ સારી મહેનત કરી હતી, પરંતુ
હા, બધા બધા યોગદાન દીધું આમાં, મહેનત કરી, બધા ડોલ ભરી ભરી લાયા. આ વાયર ચાલુ હતું કરંટ, તો ઓલો ભાઈ ઓલો કરંટ લાઇટનું બંધ કરાવ્યું ને અમે બધા પાણી નાખતા હતા, બધા ભેગા જ કામ કરતા હતા.
અચ્છા, જે અહીં રહેતા હતા એ કોણ હતા? અહીંના હતા કે પરપ્રાંતીય હતા?
એ હતા સાઉથ ઇન્ડિયાના, સાઉથ ઇન્ડિયન હતા, તમિલ બાજુના, પણ એ બધા બહુ સારા માણસ હતા. કોઈ દી બહાર કોઈની નોકઝોક નથી કે બહુ સારા માણસ હતા એ.
શું ભાડે રહેતા હતા?
ના ના, એ પોતાનું છે. નીચે એમના મોટા ભાઈ ને એ ઉપર નાના ભાઈ રહેતા હતા.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।